આનંદ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ સાથે બેઠક મળી હતી પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ભારે વરસાદની પરિસ્થિતિ અન્વયે આણંદ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ સાથે બેઠક યોજી રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી પ્રભારી મંત્રીએ સ્થળાંતરિત કરાયેલા લોકોને પ્રાથમિક સુવિધાઓની સાથે આરોગ્ય સહિતની બાબતોની પણ કાળજી લેવાય તેની તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો સ્ટોરી રિપોર્ટ બાય નંદલાલ ભાનુશાલી आज पूरे गुजरात के सभी कलेक्टर्स बी और सभी जवाबदार जो अधिकारी है रिस्पॉन्सिबल अधिकारियों के साथ बैठक की उन्होंने पहले भी छब्बीस पच्चीस तारीख को मुख्य सचिव श्री ने बैठक की थी छब्बीस तारीख को आदरणीय मुख्यमंत्री श्री ने सुबह साढ़े नौ बजे मीटिंग की थी मुख्य सचिव श्री ने उसी दिन रात को साढ़े नौ बजे, बजे मीटिंग ली थी और मीटिंग में जहाँ पर सभी से के सभी के पास से अपनी जरूरियात के हिसाब से जो जो क्या उनके पास लेकिंग है वो माहिती भी उन्होंने ली और साथ में बाकी का जो फोर्स उसको डिप्लॉय करना था वो भी किया उसके हिसाब से सतत पूरी पैनी नज़र अब हमारे मुख्यमंत्री आदरणीय भूपेंद्र भाई पटेल की थी उसकी वजह से कम से कम कैजुलिटी और कम से कम डैमेज के साथ ये मुद्दा को हम पार कर सकें હવામાન વિભાગની આગાહીની સાથે જ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પચીસમી તારીખે તમામ અધિકારીઓ સાથે મુખ્ય સચિવ અને દરેક જિલ્લાના કલેક્ટર નોડલ અધિકારી મ્યુનિસિપલ કમિશનર સાથે શરૂઆતે શરૂઆતમાં જ આ બાબતની એક વિડીયો કોન્ફરન્સ દ્વારા મીટિંગ કરી હતી જરૂરી તમામ સૂચનાઓ અને તમામ જરૂરી સૂચનો મંગાવી એ પ્રમાણેની વ્યવસ્થા પણ કરી દીધી તરત જ બીજા જ દિવસે સવારે મુખ્યમંત્રીશ્રીએ ફરીથી એક વખત દરેક સાથે આ વીસી કરી અને વીસી કર્યા પછી છવ્વીસમી તારીખે અને છવ્વીસમી તારીખે સાડા બાર વાગે વીસી કરી અને રાત્રે ફરીથી એનો આખો રૂપિયા મુખ્ય સચિવે પણ રાત્રે સાડા નવ વાગે લીધો જેથી કરી અને આવનારી પરિસ્થિતિને પહોંચી વળવા માટેને ઓછામાં ઓછી કેજ્યુલિટી ઓછામાં ઓછા નુકસાન સાથે આ હવામાન વિભાગની આ આગાહી અને વરસાદનું જે પાણી પૂરની પરિસ્થિતિમાં કેવી રીતે એની સામે સામનો કરી શકાય એના માટેની રાત્રે લીધી ફરીથી જરૂરી સૂચનાઓ માહિતીનું આદાન પ્રદાન અને જરૂરી સૂચનો પણ કર્યા આજે પણ આદરણીય મુખ્યમંત્રી સાહેબે આજે તમામે તમામ જિલ્લાઓમાં તમામ જવાબદાર અધિકારીઓ સાથે બેસી કરી જરૂરી સૂચન ને જરૂરી વિગતો એમને મેળવી અને એના કારણે લગભગ આખા રાજ્યની અંદર આટલી મોટી હેવી પૂરની પરિસ્થિતિ હોવા છતાં પણ ખૂબ ઓછી કેઝ્યુલિટી અને ઓછા સ્થળાંતર સાથે આપણે આ મુદ્દાનો સામનો કરી રહ્યા છીએ સાથે જે પણ ભૂતકાળની અંદર પણ આવી નેચરલ કેલામિનિટીઝ આવે ડિઝાસ્ટર આવે એ વખતે રાજ્ય સરકારે ભૂતકાળમાં છેલ્લા પાંચ વર્ષમાં છ હજાર નવસો બત્રીસ હજાર કરોડના ખર્ચે ગુજરાતના નાગરિકોની મદદમાં સરકાર આવી છે અને આ વખતે જેઓ આ પરિસ્થિતિમાંથી પસાર થઈએ એની સાથે બાકીની તમામ વ્યવસ્થાઓ કરવા માટેની પણ સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રી શ્રીએ આપી છે અને આગળ ચેતવણી સ્વરૂપે આજે પણ રજા કાલે પણ સ્કૂલની અંદર રજા રાખવામાં આવી છે એકંદરે પચીસમી તારીખથી જ આદરણીય મુખ્યમંત્રી શ્રીની પૂરી નજર આવનારી મુદ્દા ઉપર હતી અને એના કારણે રોજે રોજ એનું મોનિટરિંગ પ્રભારી સચિવોને સૂચના પ્રભારી મંત્રીઓને સૂચના અને સતત ધારાસભ્યો સાથેનો સંપર્ક સંગઠન સાથેનો સંપર્ક અને સાથે કલેક્ટર શ્રીઓ કલેક્ટરશ્રીઓ શ્રીઓ અને કમિશનર કમિશનરશ્રીઓના સંપર્કના કારણે જ્યાં જેવી જરૂરિયાત હતી એ પ્રકારની વ્યવસ્થાઓ રાજ્ય સરકારે પૂરી પાડી

અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ